જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 6, 10મો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે લગાતાર 3 દિવસ થયા અલગ અલગ વિસ્તારો, અલગ અલગ તાલુકા, તેમાં રૂબરૂ હું જઈ અને આપણા જે મિત્રો છે, ખેડૂત ભાઈઓ, એમની મગફળી જોવા જાઉં છું. અને ઘણા વિસ્તારો એવા છે લાલપુર સાઈડ, જે આપણે અગાઉ એક દિવસ ભણગોર ગામે ગયા હતા, લાલપુર તાલુકાના, જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના ભણગોર ગામે આપણે જઈ આવ્યા. એના આજુબાજુ જે ગામ છે એમના આપણા મિત્રો છે તેમને મળ્યા, એમની મગફળી જોઈ. પછી આપણે ભાણવડ તાલુકાના આજુબાજુ વિસ્તારોના આપણા જે અમુક મિત્રો છે તેમની મગફળી જોઈ. અને પછી આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકો અને ખંભાળિયા તાલુકાના જે આપણા મિત્રો ખેડૂત ભાઈઓ છે તેમની સાથે પણ આપણે રૂબરૂ જઈ અને એમની મગફળી જોઈ. તો મિત્રો, કલ્યાણપુર તાલુકાના અમુક સેન્ટરોમાં મગફળી સારી છે કે ત્યાં આ વરસાદની નુકસાની ઓછા ભાગમાં છે, પણ ભાણવડ તાલુકાના અને લાલપુર તાલુકાના ઘણા ગામમાં આપણે જોયું અને ત્યાં રૂબરૂ ગયા તો નુકસાની અસહનીય છે. જો આપણે વરસાદની આગાહી કરીને તો પણ આગાહી કરવાની હિંમત નથી થતી કે આપણે નથી કરવી, આવી નુકસાની છે. અને હજી આપણે વરસાદ થાય એવી શક્યતા છે. તો પણ હું પણ એક ખેડૂતનો દીકરો છું, આ બધી વેદના જોતો હોઉં તો દુઃખ થાય. પણ મિત્રો, અગાઉ આપણે કીધું એમ કે અટાણે આ સમય પ્રમાણે પેટર્ન બદલાણી છે. આપણે આ યુટ્યુબની અંદર અવારના વર્ષની અંદર તમને માહિતી આપીએ, પણ ઘણા મિત્રો આપણા આગળ 5 વર્ષથી જોડાયેલા હતા, તેમને આપણી હવામાન વિશે માહિતી આપતા અને એમને આપણી સત્યની નજીક માહિતી જાય એ અગાઉથી ખ્યાલ હતો, તેવા પણ મિત્રો છે. પણ મિત્રો, આમાં કોઈ જીદ કે અહંકાર ના હોય, આ એક અનુભવનો અઠેઠો છે. ઘણા વર્ષોથી આપણે કહીએ છીએ કે લાંબુ વરસ હોય અને સોશિયલ મીડિયામાં આપણે જાણકારી હોય તો આપણે ટૂંકી પાકતી જાતો ન પણ વાવવી જોઈએ. પણ એ કહેવું એ મુશ્કેલી છે મિત્રો કે ન વાવવી જોઈએ, કારણ કે કઈ શું થાય એ કોઈને ખબર નથી. આપણે તો ક્યાંક ને ક્યાંક એવો પ્રયત્ન કરતા હોય કે જાજુ ઉત્પાદન મળે અને સારી ગુણવત્તાવાળી ક્વોલિટીવાળી મગફળી વાવી, જેથી કરતાં આપણે વર્ષની અંદર મુનાફો સારો મળે. આવો પ્રયાસ હરેક ખેડૂત કરતા હોય. પણ સાચું માર્ગદર્શન અને સાચી માહિતી અમે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય તો ઘણીવાર એમાં રિઝલ્ટ પણ સારું આવતું હોય અને ઘણીવાર રિઝલ્ટ ઉલટું પણ બનતું હોય. કારણ કે ભગવાન નથી આપણે, આપણે બધા માણસ છીએ. અને ક્યાંક ને ક્યાંક આપણે સોશિયલ મીડિયાની અંદર આજે હું મારી વાત કરું મિત્રો, તો આપણે શરૂઆત કરી હતી ત્યારે પણ આ જ ઘટના બની હતી 2024ના એન્ડમાં કે ચોમાસું વિદાય લઈ લેશે એવી સોશિયલ મીડિયાની અંદર જાણકારી આવી હતી અને મારાથી ક્યાંક ને ક્યાંક રહેવાનું નહીં કે અવળા વરસાદ થવાના છે અને આપણા ખેડૂત ભાઈઓ હેરાન થવાના છે. એટલે આપણે ખેડૂત ચેનલ ખોલી અને એમના માધ્યમથી આપણે શરૂઆત કરી વરસાદની આગાહીની. અને આજે પણ અવારે આ 2025માં આ જ ઘટના બની કે અગાઉથી આપણે એવી એવી શરૂઆતમાં માહિતી મળતી હતી કે વર્ષ ટૂંકું થશે, પાછળ વરસાદ ઓછા થશે, તો આપણે ક્યાંક ને ક્યાંક એવી માહિતી અનુસારે પણ આપણે ચેતરાણા હોય, આ પણ હકીકત છે. કારણ કે અલગ અલગ વિસ્તારોથી મને એવા પણ મેસેજ અને ફોન આવતા હોય. પણ આપણા ચેનલની અંદર આપણે પહેલેથી અગાઉથી કીધું હતું કે ભાઈ હવે વર્ષ લાંબુ છે અને 6-6 મહિના અગાઉ આપણે જે આ રાઉન્ડ નીચેની તારીખો આપેલી છે, જે આપણા આગળ પહેલેથી જોડાયેલા છે એમને માહિતી હશે, નવા મિત્રો જોડાય તેમને માહિતી નહીં હોય. પણ એટલે જ કહું છું વારંવાર મિત્રો કે હજી આવનારા 2026નું વર્ષ છે તે પણ ક્યાંક ને ક્યાંક કસકાતરા આધારિત જે આપણી માહિતી હોય એ તમને મળતી રહેશે. દિવાળી પછી એ પણ અમુક કસકાતરા થતા હોય એ કેટલા મહિના પછી પાકતા હોય, આનું કોઈ કસકાતરા થઈએ વરસાદ આવી જાય એવું પણ મિત્રો નથી. ભડલી વાક્યમાં ઘણા ઉલ્લેખો છે, દનિયા છે, અમુક મા મહિનાના માવઠા છે, દિવાળી છે, પછી હોળી, અખાત્રીનો પવન, ચૈત્રી દનિયા, પછી ઘણું બધું જોવાનું હોય ત્યારે આપણે નક્કી કરી શકીએ વરસ કેટલું લાંબુ થાય, કેટલું ટૂંકું થાય. પણ ક્યાંક ને ક્યાંક ખેડૂત ભાઈઓને એવું પણ છે કે કસકાતરા અમુક એવી પણ માહિતી મળતી હોય કે કસકાતરો લખી લઈ એટલે આવતા વર્ષની અંદર જેટલા કસ થયા હોય એટલા બધે વરહે, એવું પણ નથી મિત્રો કે જેટલા કસકાતરા થયા હોય એટલા વરહે. ઘણું બધું જોવું પડે યાર, ઘણી મહેનત છે આમાં. એટલે ક્યાંક ઉપર નીચે આગાહી પણ થાય, કારણ કે સત્યની નજીક હું તમને માર્ગદર્શન આપું તો હકીકત આ છે. ખાલી હું તમને એમ કહી દઉં ભાઈ કસકાતરા લખી લઈ તો આસામમાં કસકાતરો થયો વરસાદ થાય, એવું પણ નથી. ઘણીવાર કસકાતરા ના થાય ત્યારે પણ વરસાદ આવે, એનો પણ ઉલ્લેખ છે બદલી વાક્યમાં કે અમુક જે આપણે તૈથું હોય એ તૈથુની આસપાસ વરસાદ જોવા મળતો હોય તો અમુક દિવસોમાં વરસાદ થતો હોય, અમુક અઠવાડિયામાં, પખવાડિયું કંઈ હોય એમાં વરસાદ જોવા મળતો હોય. એટલે આવીને આવી માહિતી આપણા ખેડૂત ચેનલની અંદર તમને દરરોજ મળતી રહેશે. અને અત્યારે આપણે ખાસ વાત કરવાની છે કે આજે 6, 7 અને 8, જો અગાઉથી આપણે 28થી 11 ઓક્ટોબરનો રાઉન્ડ કીધો હતો, એમાં આજે 6 તારીખ થઈ છે અને આગળ આપણે કીધું હતું કે 3 તારીખ બહુ પછી 4 તારીખે મોરું રહેશે, 5 તારીખથી વધારો થશે. તો કાલે 5 તારીખે ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છૂટો છવાયો, અને આજે 6 તારીખે એથી વધારો થશે અને 7માં એથી વધારો થશે. એટલે 7, 8 ને 9, 9 તારીખથી મોરું પડશે અને 10, 11થી આપણે ખેતીની મગફળી ઉપાડવાની હોય તો આયોજન કરી શકીએ. પણ અત્યારે ખાસ મિત્રો તમે એમ કહેશો કે કિશોરભાઈ વરસાદ તો થશે પણ કયા વિસ્તારોમાં થશે? તો મિત્રો ખાસ કરી અને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું તો આપણે ચારે ચાર દિવસનું અત્યારે અનુમાન તમને આપી દઈ, જેથી કરતાં આપણે ખોટા વિડીયા કાયમી તમને બનાવી અને માહિતી ન આપવાની રહી. તો આજે 6 તારીખ છે, વધારે પૂરતો સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો વિસ્તાર, જેમાં આપણે માની લ્યો કે ઉનાથી માંડી અને ઉનાથી ઉપર સાઈડના વિસ્તાર અને આમ ખાસ આજે જુનાગઢ જિલ્લો અને દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લા એના વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેશે. રાજકોટ, મોરબી, હળવદ સાઈડ, પછી ભાવનગર સાઈડ, પછી આપણે સુરેન્દ્રનગર, પછી અમરેલી સાઈડ, એમાં છૂટો છવાયો સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પણ આપણે ભગવાન આગળ પ્રાર્થના કરીએ કે જે આપણે વરસાદ દેખી તે પણ વરસાદ ના થાય, પણ સત્ય છે મિત્રો, થાય એમ શક્યતા છે, એટલે આપણે કહેવું પડે અને તમને માહિતી આપવી પડે. ખાસ અસર વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો વિસ્તાર, સોમનાથથી માંડી અને આપણે જામનગર જિલ્લા સુધી દરિયાપટ્ટી વિસ્તાર, ઉપર રાજકોટ, આમાં વધારે શક્યતા, જુનાગઢમાં પણ વધારે શક્યતા. બીજા સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં છૂટો છવાયો અમુક વિસ્તારોમાં મંડાણીયો વરસાદ ગાજવીજ સાથે જોવા મળશે. અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ અલગ આપણે અગાઉથી માહિતી આપેલી હતી, જોકે સોશિયલ મીડિયાની અંદર એવી પણ તમને માહિતી મળતી હતી અને તમે મને ફોન દ્વારા મેસેજ કરતા હતા, કિશોરભાઈ, કે અમારા કચ્છના વિસ્તારો અમુકમાં વરસાદ ઓછો થશે છેલ્લા પાસતરા, તો આપણે એમને પણ માહિતી આપી હતી કે ભાઈ ક્યાંય વરસાદ તો પુષ્કળ જ થવાનો છે, પણ ક્યાંક જરૂર હશે, ક્યાંક જરૂર નહીં હોય, ક્યાંક નુકસાની પણ કરશે. તો છેલ્લા બે રાઉન્ડ છે કચ્છમાં પણ લાભ મળ્યા છે. આની પહેલાં સિસ્ટમ ગઈ એમાં અતિ તીવ્રતા વરસાદ પડ્યો હતો અને આમાં પણ લાભ મળ્યો. અને આ 6થી 9ની અંદર પણ કચ્છના જે નલિયાથી માંડી ગાંધીધામ અને રાપર સાઈડના વિસ્તારોમાં પણ છૂટો છવાયો અને મંડાણીયો વરસાદ જોવા મળશે. અને બીજા વિસ્તારો કચ્છના છે તેમાં પણ છૂટો છવાયો સીમિત વિસ્તારો પૂરતો વરસાદ જોવા મળશે. આ ઉત્તર ગુજરાતની વાત છે, તો ઉત્તર ગુજરાતના ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાયેલા હતા. એમને પણ ક્યાંક ને ક્યાંક પહેલાં એમ કહેતા હતા, કિશોરભાઈ, કે અમારે તો 15 સપ્ટેમ્બર પછી ચોમાસું વિદાય લઈ લે એવી ચર્ચાઓ છે. પણ મિત્રો, મેં એમને પણ માહિતી આપી હતી ફોન દ્વારા કે ભાઈ વરસ લાંબુ છે, પાસતરા વરસાદ છે, તમને પણ ક્યાંક ને ક્યાંક થોડોક આગતરું ઈંધાણ હોય તો નુકસાનીનો સામનો ના કરવો પડે, કે વરસ લાંબુ છે અને તમારે પણ વરસાદ થાય એવી શક્યતા છે. એટલે 6, 7, 8, 9ની અંદર ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થાય એવી શક્યતા છે. પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ આપણે આણંદ, પછી અમદાવાદ ઈ સેન્ટરની આજુબાજુ ગાંધીધામ, એટલે ગાંધીનગર, સોરી ગાંધીનગર, એની આજુબાજુ વિસ્તારો પર છૂટો છવાયો વરસાદ થશે 6, 7, 8, 9ની અંદર. પછી દક્ષિણ ગુજરાતની અંદર કે આપણે એવી માહિતી હતી કે દક્ષિણ ગુજરાતમાં હવે વરસાદ નહીં થાય, તો દક્ષિણ ગુજરાતની અંદર 6, 7, 8, 9ની અંદર ત્યાં પણ વરસાદ જોવા મળશે. છૂટો છવાયો અને મંડાણીયો વરસાદ, ક્યાંક તીવ્ર તીવ્ર એટલે ક્યાંક ભારે ઝાપટા પણ પડી જાય અને ક્યાંક મીડિયમ એવો વરસાદ જોવા મળે. એટલે ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર હજી વરસાદથી મુક્તિ નથી. 9 તારીખ પછી મુક્તિ મળે, 10 અથવા 11 તારીખથી. અને આપણે અગાઉથી માહિતી આપેલી હતી કે નૈઋત્યનું ચોમાસું છે 11-12 તારીખથી 11 ઓક્ટોબરથી 12 ઓક્ટોબરની અંદર સંપૂર્ણ રીતે આપણે મુક્તિ મળશે, પણ તે પછી 1થી 2 માવઠા થાય એવી શક્યતા છે મિત્રો. એટલે આ માહિતી આપણે અગાઉથી આપણા ચેનલની અંદર આપતા હતા અને પરેશભાઈ સાથે ઇન્ટરવ્યૂ કર્યું ત્યારે પણ આપણે માહિતી આપી હતી કે પૂનમ સુધી તો વરસાદ જોવા જ મળશે, પણ પૂનમ પછી 1-2 માવઠા છે. એટલે આ માહિતી વારંવાર આપણે રિપીટ કરી અને આપણો પ્રયાસ અને હેતુ એ છે મિત્રો કે મને ખબર છે કે ખેડૂતને અટાણે નુકસાનીનો જ સામનો કરવો પડે એમ છે, કોઈને ફાયદારૂપી છે જ નહીં, પણ છતાંય અમારે આગાહી આપવી પડે છે, કારણ કે આ જે થવાનું છે એ થઈને રહેવાનું છે. પણ તમારી આગળ કંઈક તાણ હોય મિત્રો તો ક્યાંક સાવચેત રહી અને ખેતી કાર્ય શક્ય હોય તો કરી શકો. બાકી તો મિત્રો બધાય ખેડૂત છે, બધાને ખેતી પ્રમાણે આયોજન કરતા જ હોય, પણ અમારી ફરજ છે એ ફરજ સમજી અને તમને માહિતી આપીએ. હવે મિત્રો આપણે ખાસ કરી આજે 6, 7, 8, 9ની અંદર જે આપણે એરિયા દીઠ તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો, એમાં કોઈ વિસ્તારનું નામ ન લેવાના હોય તો પણ શક્ય છે છૂટો છવાયો થંડરસ્ટોર્મ રૂપે વરસાદ થાય એવી શક્યતા છે. એટલે હાલ સાવચેત રહેજો અને ખેતી તમારા જવાબદારીપૂર્વક જે પણ તમારી જમીન હોય એ રીતે તમે મગફળી ઉપાડવાનું આયોજન કરી શકો. આવનારા સમયની અંદર માવઠાની પણ ભીતિ છે એ સત્ય છે, પણ એના આપણે નેક્સ્ટ ટાઈમમાં એવો વિડીયો બનાવી અને સારી રીતે તમને માહિતી આપશું, જેથી કરતાં તમને ખુલાસાપૂર્વક માર્ગદર્શન અને માહિતી મળે અને તમને પણ ક્યાંક ને ક્યાંક સત્યથી રૂબરૂ કરાવશું. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.